તો પહેલા પ્રશ્ન છે, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય કેમ મળે? જીવનમાં શાંતિ કેમ આવે? આજ બધાની પાસે આપણે એવું માનતા હોય કે પૈસા થઈ જાય તો શાંતિ, પણ હકીકતમાં તો એવું પણ બને કે પૈસા વધે એમ અશાંતિ પણ વધે, શાંતિ ઘટે. કાં તો કે હવે ભાઈ ઓલું નાની દુકાન હતી ત્યારે બહુ સારું હતું, જેમ ધંધો વધતો ગયો એમ ઉપાધિ વધતી ગઈ. તો શાંતિ ક્યાં મળે? તો કીધું છે કે શાંતિ છે ને એ ભગવાનના ચરણમાં, ભગવાનના નામ, ભગવાનની પાસે જ મળે. ભગવાન સિવાય ક્યાંય શાંતિ મળે નહીં. એક વખત લક્ષ્મીજીને ભગવાન વૈકુંઠમાં ભગવાને જાહેરાત કરી દીધી કે જેને જે જોઈએ આવે લઈ જાય. એટલે દેવ, દાનવ, માનવ, તમે, હું, આપણે બધા ભેગા થયા, વૈકુંઠ પહોંચ્યા. કોઈને ભગવાને પૂછ્યું કે તારે શું જોઈએ? તો કે પ્રભુ રૂપ જોઈએ. તો કે તને રૂપ આપી દીધું. કોઈ કે ધન જોઈએ, ભગવાન કીધું ધન આપી દીધું. કોઈ કોઈ પદ જોઈએ, પદ આપી દીધું. ભગવાન જે માગે એ આપતા હતા. એટલે લક્ષ્મીજીએ પ્રભુને પૂછ્યું કે પ્રભુ તમે બધુંય આપી દેશો, તમને માનશે કોણ? તમને યાદ કોણ કરશે? આજ બધું લૂંટાવી દો છો, જેને જે જોઈએ આપો છો. ત્યારે ભગવાને હસીને જવાબ આપ્યો કે લક્ષ્મી, બધું આપું છું પણ શાંતિ આપતો નથી. શાંતિ મેં મારા પગની નીચે દબાવીને રાખી છે. બધુંય હશે પણ જીવનમાં શાંતિ નહીં હોય ત્યાં સુધી મને યાદ કરવો પડશે. એટલા માટે કીધું, યા દેવી સર્વભૂતેષુ શાંતિ
રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો શાંતિ બહુ જરૂરી છે. તો શાંતિ મળે ક્યાં? વેચાતી તો મળવાની નહીં. આ ઘોર કળિયુગમાં જીવ છે એમાં આસુરી વૃત્તિ આવી ગઈ છે અને ઘર ઘરમાં ક્લેશ છે, કજિયા છે, કંકાસ છે, કોઈને શાંતિ નથી. તો આનો નિવેડો, આનો કોઈ ઉપાય, આનો કોઈ રસ્તો બતાવો. એટલે સૂત પુરાણી કહેવા લાગ્યા, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે શ્રીમદ્ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ
ભાષિતમ
કલોકીરેણ
ભાષિતમ.
સૂત પુરાણી કહેવા લાગ્યા કે હે શૌનકાદિ ઋષિમુનિઓ, જીવને ખબર નથી પડતી કે ધીમે ધીમે કાળરૂપી અજગર એને ગળતો જાય છે. તમને ને મને ખબર નથી પડી તમારી ને મારી જિંદગીના કેટલા બધા વરસ, કેટલી બધી કિંમતી ક્ષણો વહી ગઈ, પાણીના રેલાની જેમ જાય છે. હું બગસરામાંથી નીકળ્યો ત્યારે કેવો લાગતો હતો, આજ મને એ જૂના ફોટા જોઉં. આ એ જ પરિવાર, એ જ વ્યાસપીઠ કયો, એ જ ગામ, બધું એક જ છે. પણ હું કેવો લાગતો હતો એ જૂનો ફોટો ને આજનો ફોટો અર્જને ભેગો કર્યો હતો. હે, તમને ને મને ખબર નથી પડતી. તમે ને હું એક એક મિનિટે આપણું શરીર બદલાતું જાય છે, એક એક ક્ષણે શરીર બદલે છે. તમારી ને મારી અવસ્થા એક એક ક્ષણે બદલાતી રહી છે. અને આપણે કેવા હતા અને અત્યારે કેવા થઈ ગયા, અને આવતા 5 વર્ષમાં પાછા આપણે હસું તો કેવા થઈ જાશું. એટલે તમે અને હું એક એક ક્ષણ, એક એક પળ, એક એક દિવસ આપણો કિંમતી જાય છે. અહીંયા સુત પુરાણી પદવી આપે છે, કાલ વ્યાલ મુખ ગ્રાસ. અજગર હોય એ અજગર ભરડો લઈ લે અને પછી ધીમે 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 ગળતો જાય, જીવને ખબર પણ ન પડે. એમ અહીંયા અજગરની ઉપમા આપી છે કે કાળ કે તમને ને મને મૃત્યુ દિવસે દિવસે એક એક મિનિટે એ આપણને ગળતો જાય, પણ આપણને ખબર નથી પડતી. આ શાસ્ત્ર બતાવે છે કે એક દિવસ આપણો કેટલો સમય વયો ગયો ને એક દિવસ આપણે હવે જવાનો સમય આવી જશે. એક બહુ સરસ દ્રષ્ટાંત છે કે એક નાનો એવો હોલો, એક પક્ષી, એ હવારના પોરમાં હજી તો જ્યાં ડાળી ઉપર બેઠો હતો ત્યાં એને યમરાજ દેખાણા. અને યમરાજે જોયું કે આ ડાળી ઉપર આ હોલો, આ પક્ષી બેઠું છે, એટલે અહિંસા. હવે યમરાજને જોયા અને યમરાજ અહિંસા એટલે હોલો ગભરાઈ ગયો. એણે કીધું કે ઓહો, આ તો ભારે થઈ, આપણો ટાઈમ પૂરો થયો. આ યમરાજ અહિંસા એનો મતલબ કે હવે આપણે જવાની તૈયારી, હવે આ યમરાજથી બચવું કેમ? એટલે એ હોલો એટલો ચિંતામાં એટલો દુઃખી થઈ ગયો. એવામાં એક બાજ પક્ષી, એક બહુ મોટું પક્ષી નીકળ્યું. બાજ પક્ષી હોલાને પૂછ્યું કે ભાઈ કેમ મૂંઝાણો છે? તો કે યમરાજ અહિંસા છે, યમરાજ દેખાણા છે, ટાઈમ થઈ ગયો છે. તો કે મારાથી કંઈ મદદ? તો કે એક કામ કરો, તમે તમારી પાંખ ઉપર બેસાડી મને 7 સાગર પાર લઈ જાઓ, વિદેશમાં લઈ જાઓ, ત્યાં પહોંચાડી દો જ્યાં યમરાજ ન આવે. એટલે બાજ પક્ષીને દયા આવી છે, એણે કીધું કાંઈ વાંધો નહીં, મને ક્યાં તારો ભાર લાગવાનો, હાલ બેસી જા મારી પાંખ ઉપર, હું તને 7 સાગર પાર પહોંચાડી દઉં. એટલે એ હોલો બેસી ગયો, બાજ પક્ષી ઉડવા લાગ્યું. 7 સાગર 7 દરિયાને પાર કરીને એક નિર્જન પ્રદેશ, એક ટાપુ હતો, ત્યાં એ હોલાને ઉતારી દીધો અને કીધું કે લે ભાઈ, હવે તું ચિંતા નહીં કરતો.
એને ઉતારીને બાજ પક્ષી ચાલ્યું ગયું. એટલે હોલાને એમ થયું કે હવે આપણે કોઈ ચિંતા નથી, હવે અહીં યમરાજ પૂગવાના નથી. પણ જ્યાં બીજા દિવસે સવારે હોલાએ આંખ ખોલી તો પાછા યમરાજ દેખાણા. એટલે હોલો પૂછે છે કે તમે અહીંયા? તો કે હા ભાઈ, બધી જગ્યાએ માણસ છે એ તો બધી બચી જાય કે વિદેશ જવાથી? તો માણસ મરવાન થાય તો પ્લેનની ટિકિટ કરી ન વયો જાય, આફ્રિકા વયો જાય, અમેરિકા વયો જાય, ઇંગ્લેન્ડ વયો જાય. એટલે યમરાજ એને કહેવા લાગ્યા કે હે હોલા, કાલ જ્યારે હું તને દેખાણો ને હું તને હંસો તારી સામે, તને એમ થયું કે હું શું કામ હંસો? તો એ હસવાનું કારણ એ હતું કે મેં જોયું કે આનું કેટલું આયુષ્ય છે. તો મેં જોયું કે બસ કાલ સવાર સુધીનું તારું આયુષ્ય છે. પછી મેં જોયું કે તારું મરણ ક્યાં લખેલું છે, અને એ મેં જોયું તો મને દેખાણું કે તારું મરણ તો 7 સાગર પાર હતું. એટલે મને હસવું એટલે આવ્યું કે આ નાનો એવો જીવ એક રાતમાં 7 સાગર કરીને પહોંચશે કેમ? પણ જેનું જે સમયે જે જગ્યાએ લખેલું હોય ત્યાં જીવ પહોંચી જ જાય. ચરણ જાણે મરણ. તો શરૂઆતમાં તમને ને મને આ સાવધાન કરવા માટે સૂત પુરાણી કહે છે કે હે જીવ સાવધાન થાવ, કેમ કે આપણે એક એક કલાક નથી વીતતી, ધીમે ધીમે આ કાળરૂપી અજગર તમને ને મને ગળતો જાય છે. અને એનાથી છૂટવું હોય, એનાથી બચવું હોય તો એનો એક જ રસ્તો છે, શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ ભાસિતમ.
સિતમ
શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ.
ભગવतं શાસ્ત્રમ કલોકીરેણ ભાસિતમ.
એક જ રસ્તો, આ મરણથી બચવું હોય, જન્મ અને મરણના ચક્કરથી છૂટવું હોય તો એક જ રસ્તો છે, અને એ છે શ્રીમદ ભાગવતની કથા. તમે નિત્ય ભાગવત કથા કરો, ભાગવત કથા સાંભળો.